રામ રામ.
રામ રામ. બેહો.
બોલો ને ભાઈ.
દેવાભાઈ, હારું છે તમે મારા ઘરે આવી ગયા, કારણ કે મારે તમને ઠપકો દેવો છે.
પણ ભાઈ, એમાં મને શું ઠપકો દેવાની જરૂર છે?
કેમ આ તમારા ઘરમાં આવી ગોઝારી ઘટના બની જાય અને તમે તમે સાના માના બેહી રહો? આ કઈ આ કઈ વ્યાજબી વાત છે?
અરે ભાઈ, શું કરું ભાઈ, હું સાનો મનો નથી બેઠો, હું મારી રીતે પગલાં લઉં જ છું. આ થોડા દિવસ પહેલા આ ઘટના ઘટવાની જ હતી, હે ત્યારે બધાને મેં રોક્યા જ હતા. હા, તો હું થોડા કામકાજથી બહાર ગયો અને હંધાયો મળીને આ કાવતરું કર્યું, એટલે મારાથી ચૂક થઈ ગઈ. બાકી હું સાબદો જ રહું છું ભાઈ.
દેવાભાઈ, જ્યારે આ વાતની મને જાણ થઈ ને હું દોડીને ત્યાં ગયો. અરે મારું લોહી ઉકળી ગયું. આ તમારો ભાઈ લાખો અરે કઈ જાતનો માણસ છે અને કેવો બાપ છે? અરે પોતાની પોતાની દીકરીને મારવા ઉભો છે. અરે ફટશે આવા બાપને.
એટલે ભાઈ, હું તમારી વેદનાને સમજુ છું, અને છે ને ગુસ્સો તો મને એટલો આવે છે એના ઉપર. હા, મારો ભાઈ ન હોત ને તો મેં એનો જીવ લઈ લીધો હોત, મને ખબર છે. પણ મારો ભાઈ છે ને, હા, અંધશ્રદ્ધામાં જીવે છે ભાઈ. હા, છોડીને છોડીને અપશુકન્યાલ માને. હવે આ તો બધી નસીબની બલિહારી હોય, પણ હા હા એટલો ક્રૂર છે ને કે કાંઈ વાત સમજતો નથી. પણ ભાઈ, આજ હું એને પાઠ ભણાવીને જ આવ્યો છું. અને આ
દેવાભાઈ, તમે તમારી રીતે પાઠ ભણાવીને આવ્યા છો, મને તમારી પર વિશ્વાસ છે, તમારા ભાઈને તમે ધખ્યા જ હશો. પણ તમે વિચાર તો કરો, આ અડખે પડખેના ગામમાં કેવી વાતો થાય છે એ તો તમે સાંભળી જ હશે ને.
હા ભાઈ, બધી વાતો સાંભળી છે અને બધાના મેણાય સાંભળ્યા છે. હા, મારો ભાઈ એવો કપાતર છે ને કે કોઈ વાતમાં સમજતો નથી. પણ ભાઈ, હવે આવું બીજી વાર થાય ને તો નક્કી નક્કી હું એનો જીવ લઈ લેવાનો છું.
અરે જીવ તો બિચારી માસૂમ દીકરી ગુમાવી બેહત, જો હું ટાઈમે ન ગયો હોત તો. સારું છું કે હું ટાઈમે ગયો. ઓલે મારો માણસ અશોક દોડીને બિચારો કહેવા આવ્યો કે જલ્દી હાલો, અને ટાઈમે હું ગયો, એ છોડીને હું બસાવીને ઘેરે લઈ આવ્યો.
ભાઈ, એ તમારું ઋણ હું ક્યારે નહીં ચૂકી શકું.
ભાઈ, આમાં ઋણની વાત નથી. અરે મારી ફરજ બને છે ને, હું એ બાજુના ગામનો મુખી છું તો હું છું. મને તે મને તે ગામના માણસોના દુઃખની મને વેદનાની ખબર હોય છે.
એ તો ભાઈ, જેને દીકરી હોય ને એને વેદના થાય જ તે, હું સારી રીતે જાણું છું. કાળુભાઈ, મારે મારી ભત્રીજીને મળવું છે, બોલાવો ને એને.
હા ભાઈ, હું હમણાં બોલાવું છું. બેટા સેજલ, બેટા સેજલ, અહીંયા બહાર આવ, તારા કાકા આવ્યા છે.
કાકા,
મારી દીકરી.
કાકા, હું હાવ નોંધારી થઈ ગઈ છું, ક્યાં જાઉં?
ના બેટા, ના ના, એવું ન બોલ. હજી તારો કાકો જીવતો છે, તું નોંધારી ન. હું મરી નથી ગયો, હું જીવું છું ને તને ઉની આશા નહીં આવવા દઉં.
મારી જિંદગીમાં તો ધૂળ પડી કાકા. હું જીવી નથી શકતી ને શાંતિથી મરી નથી શકતી. કાં તો ઉપરવાળો મને મોત આપે ને કાં તો ધરતી જગ્યા.
બસ બેટા બસ, આવા વેણ ન બોલ મારી દીકરી, આવા વેણ ન બોલ. આખું વેણ મારું દેખાય છે. ભલે દુનિયા દુનિયા ભલે ગમે સમજે, તારો બાપ ભલે ગમે કે, પણ મારા માટે તો તું સાક્ષાત લક્ષ્મી છો મારી દીકરી, સાક્ષાત લક્ષ્મી છો.
દેવાભાઈ, મને તો એક વાતનો વિચાર આવે છે. હા, આ પોતાની દીકરી એને કંઈક અવળું પગલું ભર્યું હોય, બાપને લાંછન લાગે એવું પગલું એનાથી ભરાઈ ગયું હોય, તો તોય બાપ એને કંઈક દંડ આપે, એ વાત વ્યાજબી છે. અને આ આવી વાતમાં એને મૃત્યુદંડની સજા સંભળાવે અને જાહેરમાં જીવતી સળગાવા ઊભો થાય, આવું તો આવું તો પહેલી વાર જોવામાં આવે છે ભાઈ.
હા ભાઈ, આ દુનિયામાં મારા ભાઈ જેવો કોઈ માણસ જ નહીં હોય. અરે રાક્ષસ રાક્ષસ હોય ને એ દરજે એની દુખરીને આવું દુઃખ ન આપે, પણ મારો ભાઈ અંધોય ભાન ભૂલી ગયો. આ તો હું ઘરે નહોતો એટલે મારી દીકરી ઉપર આ વિપત આવી. બાકી મારી દીકરી કોઈ આંગળી સીધે ને તો એ મારો હગો ભાઈ હોય તો એનો જીવ લઈ લો. ભાઈ, તમે એક કામ કરશો મારું?
બોલો ને
તમારો મારા ઉપર બહુ મોટો ઉપકાર છે મારી દીકરીને બસાવીને. એક ઉપકાર હજી કરી દો. અમારી દીકરીને થોડાક દાડા આ તમારા ઘરે રાખો.
ભાઈ,
હું મારા ભાઈની શાન ઠેકાણે લાવીને પછી મારી દીકરીને તેડી જાય.
તમે કેવી વાત કરો છો? આમાં ઉપકારનો ક્યાં સવાલ છે? આ તો મારી ફરજ બને છે ને. આ દીકરીને તમે જરાય ચિંતા ન કરતા. બે દી, ચાર દી, આઠ દી, દસ દી, મહિનો દી ભલે રહે, એ મારી દીકરી જેવી જ છે.
કાળુભાઈ, તમારો તમારો ખૂબ ખૂબ આભાર.
બેટા, હું જાઉં છું, થોડોક વખત અહીંયા રે. આ તારા માર્ગમાં તારા બાપે જેટલા કાંટા બિછાવ્યા છે ને એની ઉપર હું ફૂલની પથારી કરીને આવું છું. અને હવે તારો બાપ તારી હામું આંગળી પણ સીંચશે ને તો એનો જીવ લેતાય ખસકાય નહીં, ખસકાય નહીં.
બેટા, હવે તું રોમા જા, તું આરામ કર, જા મારી દીકરી.
મારી બેટી આજે હાથમાં અને જીભમાં બે જગ્યાએ ખંજવાળ આવે છે, કોઈ ઘામાં નથી આવતું, કઈ હક નથી થતું.
બોલ ભાઈ અશોક,
એ મુખીના છોકરા, અહીંયા આવ, અહીંયા આવ.
બોલો.
આમ નો આય, આમ નો આય.
એટલે કે તાર બાપા નોકર છું? હે
અરે ભાઈ, મેં તને છે ને હારા હાટું બોલાવ્યો છે, એમાં નોકર બોકર ની વાત ન હોય.
હા તો બોલો માંડ ને, હું કામ બોલાવ્યો?
આ તમે બાપ દીકરા ઓલી સેજલીને જે ઘરમાં ભરાવીને રાખી છે ને, એને ઘરમાંથી બહાર કાઢો ને તો સારી વાત છે, નકર છે ને એકે એને હારા વાટ નહીં રહે.
હમ હમ
સમજી ગયો? તમે દાંત હું કાઢશો? કઈ જોક્સ નથી માર્યો મેં.
એ ભાઈ જો, તું છે ને આ ધમકીઓ જેને આપતો હોય ને એને આપ્યા કરે છે. તને ખબર નથી અત્યાર લગીન તે ઘણાને ધમકીઓ આપી હે ને ઘણા લોકો તારી ધમકીઓ સાંભળી હે, પણ અત્યારે છે ને તું આ ખોટો ભાખડે ભરાવા જાશો, રેવા દે. અહીંયા છે ને ભાખડે નો ભરા. હું પેલા તને ચેતવણી આપી દઉં.
જો ભાઈ, કાન ખોલીને સાંભળી લે, આ છે ને ખાલી ધમકી નાય, અને મારું નામ રાજ છે, રાજ.
હમ
અને આ રાજ છે ને રાફડામાં હાથ ભરાવે ને તો અહીંયા ફણિયાળો બેઠો હોય ને એ એનું ઘર બદલી નાખે. એટલે આને છે ને ખાલી ધમકી નો સમજતો, સમજી જાજે મારી વાતમાં.
વાંધો વાતો કરતા તો છે ને બંધાઈને આવડે. આ રોડ ઉપર નાનું એવું ટીકલું નીકળ્યું હોય ને તો એ વાતો તો કરી લે, પણ જ્યારે હાસા હાસી થાય ને ત્યારે ખબર પડે કે કોણ કેટલા પાણીમાં છે. અને બીજી વાત કે હું કીધું તે કે અમે લોકોએ સેજલને આશરો આપ્યો એમાં તને વાંધો છે.
જો ભાઈ, એટલે જ તું અહીંથી નીકળ્યો ને અહીંયા બોલાવ્યો, સમજી ગયો તું?
હમ હા ભાઈ હા, બોલ ને, પણ હું કામ છે, હું વાંધો તને સેજલ થી?
મને વાંધો છે ને ઈ જ તને કઉ છું, સાંભળ.
બોલ,
ઈ છે ને મારા ભાઈને ભરખી ગઈ છે, હગા મારા નાના ભાઈને. ઈ છે ને તમારી રીતે કઈ હગી નહીં, ઈ ભરખી જાહે અને તમારું ધનોત નીકળી જાહે.
કયા જમાનામાં જીવસ તું? હે, કયા જમાનામાં જીવસ તું? હા, તારા ભાઈનું અવસાન થયું એ વાતની મને દુઃખ છે, પણ એનો અર્થ એવો નથી કે આ બધું સેજલના કારણે થયું છે. હવે ભગવાને તારા ભાઈની જિંદગીમાં આજ લખત લખ્યા હશે, એમાં બિચારી સેજલ શું કરે?
હા, અને તમે તો છે ને હાવ રાક્ષસ જેવા છો, રાક્ષસ જેવા.
એ રાક્ષસ કોને કે છે? તો કે તો રાક્ષસના હાથનો માર ખા.
તને
એ
ઓય, કોણ છે તું? હું છે? તું કોણ છો?
સે કોણ તું?
તું છો કોણ?
તું જે હોય ને એ તારા ઘરનો. મેં તને પહેલા પણ કીધું હતું ને હજુ પણ કહું છું કે મારી ઝપટે સડવાનું રેવા દે. ખોટે ખોટો તારા ભાઈનો જીવ ગયો છે, મારી હાથે તારો જીવ ના જાય.
તે મારી ઉપર હાથ ઉપાડ્યો
હા, મેં તારી પર હાથ ઉપાડ્યો. હવે છે ને હા મારું માથું વધારે ગરમ થાય ને એ પેલા જતો રહે. અને સેજલ છે ને અમારા ઘરની આશ્રિત છે. સેજલ હું કદાચ ને કોઈ પણ માણસ અમારા ઘરે આવે ને પછી એની ઉપર જો કોઈ આંખ ઊંચી કરીને જોવે ને તો એની આંખું કાઢી લઉં છું હો.
તો હું એ જોઉં છું કે સેજલ તમારા ઘરમાં કેમ રહે છે અને એ જીવતી
અરે
તારામાં જેટલી પણ તાકાત હોય ને એટલી તાકાત લગાવી દે.
તો પછી જોઈ લેજે વખત આવે તો અહીં
જોઈએ ને કે કોની હારે હું થાય.
જોવાઈ જાહે. જયારે વખત આવશે ને ખરાખરીનો ખેલ હું છે ઈ.
ભાઈ, ખરા ખેલ એનો ખેલ જીવ હોય ઈ, પણ આ એક દીકરીનો જીવ લેતા તમને કઈ વિચારે નથી આવતો.
તને કીધું ને એકવાર, તું વશમાં બોલમાં, અમારા બેયનો મામલો છે. અને ઈ છે ને છોડી મારા ભાઈને ભરખી ગઈ છે, એટલે એને જીવવાનો કોઈ અધિકાર નથી.
જવા જવા દે ને, કોને હમઝા વસ્તુ. નાના હતા ને ત્યારે ભણવામાં આવતું કે બે આગળ ભાગવત નો વસાય.
ઈ તો ભેહ કોણ છે અને ભાગવત કોની સામે વસાય છે ને, વખત આવે આ રાજ તમને સમજાવશે.
સાગરની માં, આ સેજલને આપણે આપણે ઘેરે લઈ આવ્યા છે, એટલે એ દીકરીને છે ને કોઈ જાતની ઉણપ ન આવે ને એનું ધ્યાન રાખજે.
હમ. હા હા, મને કઈ થોડું કહેવાનું હોય. એને દીકરી કરતા વિશે સાઈસ વિશે મને ખબર છે. એ પારકી થાપણ છે. એને કઈ થયું ને તો આ એક બે નહીં, આખું ગામ વાતું કરશે. એટલે એની જરાય ચિંતા ન કરો.
કારણ કે આ સેજલ દીકરી અત્યારે એના બાપના વર્તનથી ખૂબ હતાશ થઈ ગઈ છે. બિચારી રોયા જ કરે છે બેઠી બેઠી. એટલા માટે કહું છું કે થોડું સાંત્વના આપજે અને એને થોડુંક દુઃખમાંથી બહાર આવે ને એ કોશિશ કરજે.
બાપુ
હા બેટા, બોલ ને.
હા, તમારી જોડે થોડી વાત કરવી હતી.
હા તે બોલ બેટા.
હા બોલ ને.
હા, જ્યારે વાડીએથી ઘેર આવતો હતો ને ત્યારે રસ્તામાં સેજલનો જેઠ મળ્યો હતો.
સેજલનો જેઠ?
જેઠ તો હું કહેતો હતો ઈ?
આ ખોટે ખોટી ધમકીઓ મારતો હતો કે સેજલને છે ને તમારા ઘરમાં આશરો આપીને તમે સારું નથી કર્યું.
હું વાત કરશો તું?
હા
એની એટલી બધી હિંમત કે હવે બેઠો બેઠો ધમકી મારે છે.
હા, એનું એવું કેવું છે કે જેમ બને ને એમ સેજલને ઘરની બહાર કાઢો, બાકી તમારા લોકોની હારાવાટ નહીં રહે. એ ટાણે તો મેં હાંસવી લીધું, પણ હવે મારે આ બધી વાત તમને કરવી જરૂરી છે ને. આપણે કરવું તો કરવું હું હવે?
બેટા, આમાં હાચી વાતની બધી મને ખબર પડી ગઈ છે કે આ મામલો શું છે. એ રાજ છે ને રાજ, એ સેજલનો જેઠ છે અને એના જેઠને એમ છે કે એના નાના ભાઈ આ સેજલને પરણાવીને એટલે એનો ભાઈ મરી ગયો છે, એટલે એને એની રીહ છે કે અભાગની હારે મારા ભાઈને પરણાવ્યો અને મારા ભાઈને ભરખી ગઈ. પણ એ નાલાયકને એ ખબર નથી કે એનો ભાઈ મર્યો ને એમાં સેજલનો કોઈ વાંક નથી.
ઈ જ તો વાંધો છે બાપુ, આ માણા કઈ દુનિયામાં જીવે ને એ સમજાતું નથી. અરે કોઈનું મરી જવું કે કઈ ઘટના બનવી ને એ કઈ કોઈ વ્યક્તિના કારણે નથી બનતી, એ તો ઈશ્વરે નસીબમાં જે લખ્યું હોય ને એ જ થવાનું હોય. એમાં બિચારી સેજલ નો શું વાંક? પણ આ માનસિકતા જ જેની ખરાબ હોય ને એને કોઈ દી સારું દેખાય જ નહીં.
એ વાત ખરી કરી દે. આ માણસ જે છે ને રાજ, એની માનસિકતા એકદમ વિપરીત છે અને ખરાબ છે. વિકૃત માણસ છે, હાલો વિકૃત. આ એને જ ઓલા લાખાભાઈના કાન ભર્યા છે અને એની છોકરી વિરુદ્ધ ઉશ્કેર્યો છે. આ લાખાભાઈ એમાં જ એની છોકરીને મારવા ચાર છો છે.
આ કે લાખા ભાઈ કે નાના ટીકલા નથી, એના બાપ છે, વીસ વર્ષની દીકરી કરી અને કોકના સડાવે સડી જાય ને તો એ માણા નો કહેવાય.
બેટા, તમે મા દીકરો ઘેરે નતા ને ત્યારે સેજલના કાકા દેવુભાઈ મારી પાસે આવ્યા હતા, આપણા ફળીએ જ આવ્યા હતા. અને એ બિચારા તો બહુ કલ્પાત કરતા હતા. એ તો એવું કહેતા હતા કે લાખાભાઈને એને સબક શીખવાડ્યો છે, એની પર એને હાથે ઉપાડી લીધો છે. બિચારા એની આ ભત્રીજીને મળવા આવ્યા હતા. સેજલ બિચારી એને પાસે જ ગઈ અને બિચારી ખૂબ રોઈ, એના દુઃખની એને વાત કરી કે આ દીકરીનો બિચારીનો હું વાંક છે, આ કઈ જાતના માણસો થાય છે આ દુનિયામાં એ નથી સમજાતું.
હવે એ બધું જે હોય, મને હવે એટલું સમજાય છે કે આપણે સેજલને આ ઘરમાંથી બહાર કાઢવાની નથી થતી, એના ઘરે તો મોકલવાની થતી જ નથી. એના જીવ ઉપર કેવડો જોખમ છે ખબર છે? પેલા તો એના બાપાનું હતું અને હવે હવે આ વળી નવી ખબર લેવું એના જેઠની. કોઈ ઉપર ભરોસો કરાય એવું છે નહીં. છોકરી ભલે અહીંયા રહી.
સાચી વાત છે બા તમારી, કારણ કે એ લોકો છે ને આ સેજલ ઉપર ઘાત માંડીને જ બેઠા છે કે આ ઘરમાંથી સેજલ જાય ને એટલે કંઈક નવા કાંડ કરે.
પણ એ લોકોના જે કારસ્તાન મગજમાં છે ને એમાં આપણા કામયાબ નથી થવા દેવાના. અને તારી વાત ખરી છે, સેજલને આપણા ઘરે જ રાખવાની છે અને એના કાકાનો એ જ વિચાર છે, એ મને કહીને જ ગયા છે હમણાં તમારે ઘરે રાખજો. એટલે હવે છે ને ચોખ્ખી વાત, કોઈ પણની વાત સાંભળવાની થતી નથી અને સેજલનું તું ધ્યાન રાખજે.
હા.